પંચમહાલના શહેરા તાલુકાના ગુણેલી ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ડેપ્યુટી સરપંચ તરીકે ભરવાડ રાજેશભાઈ રામાભાઈની બિનહરીફ વરણી કરાઈ હતી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગુણેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભારે કસાકસી ભરી યોજાઈ હતી, જેમાં પચીસ જૂનના રોજ સરપંચ પદમાં સુશીલાબેન નટવરસિંહ પકીનો વિજય થયો હતો. જ્યારે સોમવારના રોજ ગ્રામ પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયત કચેરીમાંથી આવેલા આધ્યાસી અધિકારી મેહુલ પટેલ અને તલાટી કમ મંત્રી શૈલેષભાઈની ઉપસ્થિતિમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી, જેમાં વોર્ડ નંબર પાંચના સભ્ય ભરવાડ રાજેશભાઈ રામાભાઈની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ગ્રામ પંચાયત કચેરી ખાતે બિનહરીફ થયેલા રાજેશભાઈ ભરવાડના સમર્થકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. ડેપ્યુટી સરપંચના પદ પર બિનહરીફ થયેલા રાજેશભાઈ ભરવાડને સરપંચ પદ સુશીલાબેન તેમજ ગામના અગ્રણી નટુભાઈ પગી અને તેમના સમર્થકો દ્વારા ફૂલહાર પહેરાવીને, મોં મીઠું કરાવીને અભિનંદન પાઠવ્યા હતા. જો કે બિનહરીફ થયેલા રાજેશ ભરવાડ એ ગામના વિકાસ કરવા સાથે ગ્રામજનોની સમસ્યાને દૂર કરવાની ખાતરી આપવા સાથે તેમના મતદારોનો વિશ્વાસ કાયમ રહેશે તેમજ મતદારોનો આભાર માન્યો હતો. ગ્રામ પંચાયત કચેરી ખાતે ડેપ્યુટી સરપંચની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. રિપોર્ટર પ્રિતેશ દર્શી, પંચમહાલ.
આજ રોજ ગુણેલી ગ્રામ પંચાયતની અંદર ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી અને તેમાં દસે દસ વોર્ડના સભ્યોએ મળીને મને બિનહરીફ ચૂંટે છે, તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને પાંચે પાંચ વર્ષ માટે હું પૂરેપૂરી જનતાની સેવા કરીશ એવું મારું આત્મવિશ્વાસ છે અને હું તેમને સન્માનપૂર્વક આભાર માનું છું.
આપનું નામ?
ભરવાડ રાજેશભાઈ રામાભાઈ.